રાજકોટ જિલ્લાના ધોરાજીમાં થોડાક મહિના પહેલા જેતપુર રોડનો આરસીસી રોડ બનાવવામાં આવેલ હોય કે જેની કામગીરી પર હાલ સવાલ ઉઠવા પામ્યા છે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં થોડા મહિનાઓ અગાઉ તંત્ર દ્વારા ધોરાજીના જેતપુર રોડમાં આરસીસી રોડની કામગીરીઓ કરવામાં આવી પરંતુ સિઝનનો એક વરસાદ પડવાની સાથે જ તંત્ર અને કોન્ટ્રાક્ટરની પોલ છતી થઈ જેતપુર રોડનું આરસીસી રોડનું કામ પર પાણી ફરી વળ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે આરસીસી રોડમાં રેતી કપચી નીકળી રહી છે તિરાડ પડવા લાગી છે જેતપુર રોડમાં ભૂગર્ભ ગટર ચેમ્બરના ઢાંકણાઓ તૂટવા લાગ્યા છે ચેમ્બરની આસપાસ મઢેલ પણ તૂટવા લાગ્યું છે ત્યારે સ્થાનિક આગેવાને તંત્ર અને કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી અને ભ્રષ્ટાચારનો આક્ષેપ કરી રહ્યા છે નબળી કામગીરી કરેલ હોય તેવું જણાવ્યું છે બીજી તરફ કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ વોરાએ આ જેતપુર રોડ પર બનાવેલ આરસીસી રોડ થોડા મહિના અગાઉ જ બનાવેલ આરસીસી રોડ પરની હાલત ખરાબ થઈ ગયેલ છે ત્યારે સામાન્ય વરસાદ પડતાની સાથે જ તેની પોલ છતી થઈ છે દિનેશભાઈ વોરાએ ભાજપ પર કટાક્ષ કર્યો રોડ બનાવનાર મામા માસીના હોય તેવું જણાવેલ તો ધોરાજી ભાજપ પ્રમુખ રાજેશભાઈ બાલધાઈ જણાવ્યું કે કોંગ્રેસની વાતો વાતોને આક્ષેપને પાયા છે ધોરાજીના જેતપુર રોડ આરસીસી રોડની કામગીરી નબળી થઈ છે અને તેને લઈને સરકારને જવાબદાર તંત્રને લેખિતમાં રજૂઆત કરેલ અને કોન્ટ્રાક્ટર પર યોગ્ય તપાસ અને કાર્યવાહી હાથ ધરાય તેવી માંગ પણ કરાઈ છે ધોરાજીમાંથી પસાર થતો જેતપુર રોડ તરીકે ઓળખાતા રોડ કે જેઓ થોડા સમય પહેલાં સીસી રોડ બનવો બનેલ છે અને એ સીસી રોડ બનેલ છે તેમાં જે કાંઈ પણ કોન્ટ્રાક્ટરની ખામીયુક્ત હોય અને નબળું કામ કરેલ હોય તો તેની સામે ભારતીય જનતા પાર્ટી ધોરાજી શહેર દ્વારા જે કોઈ લાગતા વળતા અધિકારી અને સરકારશ્રીમાં રજૂઆત કરેલ છે કે જો કોન્ટ્રાક્ટરે નબળું કામ કર્યું હોય તો તેઓની સામે પગલા લેવા અમો એ માંગ કરેલ છે છે શું જે કોંગ્રેસ વાળા આક્ષેપ કરે એ પાયા વિહોણો છે જે કોઈ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપતા હોય છે તો સરકાર દ્વારા તેના નીતિ નિયમ અને નિયમ મુજબ આપતા હોય છે કોન્ટ્રાક્ટર કોઈ ભાજપ કે કોંગ્રેસ કે અન્ય પાર્ટીના નથી હોતા તે કોન્ટ્રાક્ટર હોય છે તે કોન્ટ્રાક્ટરની રીતે જે કાંઈ નિયમ મુજબ કામ કરતા હોય છે અને તેઓએ નબળું કામ કર્યું હોય તો તેઓની સામે અમુએ પણ સરકાર શ્રીમાં રજૂઆત કરેલ છે અને સરકાર શ્રી તેની સામે પગલાં ભરવા પણ તત્પર છે મારું નામ ધર્મેશ રાજનો જેતપુર એટલે એક જીવાદોરી સમાન દોરી જ્યાં હોસ્પિટલો સ્કૂલો હજારો વાહનો નીકળે છે બાળકો એટલા નીકળે છે સિનિયર સિટીઝન નીકળે છે ને ધોરાજીનો મેઇન સ્ટેટ હાઈવે પણ છે જામનગર જૂનાગઢ જામનગર એ હમણાં થોડા સમય પહેલાં સરકાર દ્વારા આઠથી નવ મહિના પહેલાં સીસી રોડ બનાવેલો છે પણ અત્યંત ખરાબ હાલતમાં થઈ ગયો છે અત્યારે થોડા પણ વરસાદમાં મોટા મોટા ગામડા પડી ગયા છે સરકારી અધિકારીઓના ભ્રષ્ટાચારના હિસાબે થોડા પણ વરસાદમાં ગામડા પડી ગયા છે અહીંથી નીકળતા રાહદારીઓને પણ તકલીફ પડે છે ને એક્સિડન્ટનો પણ ભય રહે છે જ્યાંની પહેલાં ઝારી નાખેલી હતી ભૂગ્રગની જે મેન રોડ ઉપર એ પહેલાં ઝારી નાખી હતી એ પણ ખરાબ છે અત્યારે ઢાંકણા નાખી ગયા એની સાઈડમાં પણ તૂટી ગયેલું છે જેથી અકસ્માત તો પણ એટલો જ ભય રહે છે સરકારી તંત્રને અનુક વખત રજૂઆત કરી છે પણ કોઈ પણ તંત્ર ધ્યાન દેતું નથી ને ભ્રષ્ટાચારને હિસાબે કોઈ ધ્યાન દેતું નથી ને મારી તો માગણી એવી છે ખરેખર આ જે રોડ ઉપર ભ્રષ્ટાચાર થયો છે એ તમામ અધિકારીઓને ઘરે બેસાડીને એની ઉપર રિકવરી લેવી જોઈએ મારું નામ દિનેશભાઈ ઓરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરની મધ્યમાંથી ગુજરાત સ્ટેટનો રોડ પસાર થાય છે આ રોડને બનાવવાના આશરે હજી છ માસ થયા છે ત્યારે અનેક જગ્યાએ ગાબડાઓ પડી ગયા છે આ બાબતે અમુએ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને લેખિતમાં જાણ પણ કરેલ છે પરંતુ આ કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી કારણ કે આ કોન્ટ્રાક્ટર ભારતીય જનતા પાર્ટીના મળતીયાઓ મામા માસીનો કોન્ટ્રાક્ટ છે જેને કારણે અધિકારીઓ પણ મૌન મૌન ધારણ કરીને બેઠા છે ધારાસભ્ય કે સંસદ સભ્ય પણ આ બાબતે કોઈ રજૂઆતો કરતા નથી કે કોઈ કાર્યવાહી કરાવવા માટે અમલવારી કરાવ અધિકારીઓને સૂચનાઓ આપતા નથી એને કારણે ધોરાજીની જનતાને ટ્રાફિકનો સામનો કરવો પડે છે આ રોડ જે બનાવવામાં આવ્યો એને અઢીથી ત્રણ ફૂટ ખોદી નાખી અને બનાવવામાં આવ્યો જેને કારણે ફૂટ ફૂટપાથનો ઉપયોગ જે થાય છે ફૂટપાથનો ઉપયોગ પણ લોકો કરી શકતા નથી અને ટ્રાફિકનો સામનો કરવો પડે છે ગામડા પડી ગયા નવા રસ્તાઓ શું કહેશો આ રોડ બનાવ્યા અને આશરે છ મહિના ત્યાં થયા છે